આ ફોન જોવો તો એક મેસેજ આવ્યો ને ત્યાં બંધ થઈ ગયો.
લાઈટ શું મેસેજ આવ્યો?
બેટરી લો. તમને કેમ લાગે, ચાલુ થઈ જાય કે?
હા, થઈ જાય, જાઓ.
રામ રામ એ પત્ની.
જોયું મિત્રો, આવું છે બધું.
હે, આ બધી વસ્તુ મોંઘી થઈ ગઈ પણ બાકસ હજી 1 રૂપિયાનું જ મળે છે, ખબર તમને? નહીં, હળગાવાવાળાની કિંમત ક્યારેય વધતી નથી.
બરોબર છે, બરોબર છે.
અત્યારે સ્પ્રે નો છટાય, સુડેલું ભટકાય.
હજી કેટલી ભટકાવાની છે? તમને ખબર છે, પેલા પ્રેમ આંધળો હતો, પછી એને આંખોનું ઓપરેશન કરાવ્યું. અત્યારે એ બધું જોવે છે, ગાડી, બંગલા, પૈસા, આઈફોન. તમને કઈ સમજાણું હોય તો કોમેન્ટ કરજો. હેલી, એક વાત મને નથી સમજાતી. આપણું છોકરું રોતું હોય તો આપણને દુઃખ થાય, બીજાનું છોકરું રોવે તો આપણને માથું દુખે, અને આપણી બૈરી રોતી હોય તો આપણને માથું દુખે, અને બીજાની બૈરી રોતી હોય તો આપણને દુઃખ થાય. હે ભગવાન, આવું કેમ?
ઓય, મહેમાન આવે ને તો હખણી ના રહી જાઓ, નકર જાય ને પછી તમારો વારો પડી જશે.
હા, ઈ તો વાત સાચી, પણ મહેમાન પૈસા દઈને જાય તો કેટલી વાર ના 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 કરીને લેવાના.
આ તો હું તમને મળી, બીજી હોત તો તમને ખબર પડત.
ખબર હું પડે, એ હોત ને દેત કે હવે એ ન જાત.
આખી જિંદગી રીધિ દે, સીધી દે, અષ્ટનવ નિધિ દે, બધુંય માગ્યું, પણ કોઈ દી માગ્યું ઘરવાળી સીધી દે? હવે આખી જિંદગી ભોગવો.
રામ રામ એ પત્ની હે કે
મને ઘમંડ તો એ વાતનો છે સાહેબ. કઈ વાતનો છે?
મને થોડી ખબર હોય.
ખબર નથી, પણ ઘમંડ તો છે જ.
આ હું ગરીબડી ગાય જેવું ડાસું કરીને બેઠા છો?
કાંઈ નહીં, ઓલી શેર બજાર ડાઉન ગઈ ને એમાં મારા પૈસા હતા એ બધે ખાલી થઈ ગયા.
તમને કેટલી વાર કીધું કે શેર બજારમાં પૈસા મૂકવાનું બંધ કરો ને ઘરમાં મૂકો.
ઘરમાં મૂકું, તું સાફ કરી નાખશે.